તમારા સિવાય તમે
હા, એમ.
જ્ઞાન હોય ને તો કામદેવ મારી ભસ્મ થઈ જાય.
તો અંતર.
બે મૂકો તો નાની વસ્તુ હોય તો મારી લાગે.
હા, બહિર્મુખ. બરોબર? હા, બરાબર થઈ.
એટલે આપણે શું લાગે, હું આત્મા છું ને, એ અંતર્મુખમાં આત્મા છું. તો બહારથી જીવ દેખાય છે ને એટલે મારે સાચું માનો. વ્યક્ત પણ આત્મા છો. તો આપણે એ હાલ વાત કરવાનો હેતુ કયો છે? અવ્યક્ત છે, વ્યક્ત કરવું બહાર. બ્રહ્મ તમે પોતે જ છો એવું નથી. વ્યક્ત વ્યક્ત કરવું છે તો તો ખરા અંદર અવ્યક્ત થવું દેહ ભાવ રાખે. ભક્તિ કરનાર શું છે? આત્મા જ છે. માળા કરનાર આત્મા જ છે. પણ શ્રદ્ધાવાળો છે ને એ આત્મા જ હોય, પણ એટલા ટકા એટલી ભક્તિ અંશ માત્ર ભક્તિ તો કરવું જ ભગવાન તો કરવું જ.
હમ
ખાલી સ્મૃતિકરણ ધારી રાખીને ભગવાન મારામાં છે તો એ આત્મા જ કહેવાય.
તો એ હવે કહેવાય.
આત્મા તત્વથી ભગવાન રહે. આપણું જ્ઞાન હોતું નહીં, પણ ખબર હોતી નથી. એટલે ભગત છું એમ અંદરથી આજે આજે સ્વીકાર કરે તો હું આજે આજે છું. એટલે
અંદર કે બહાર પણ મટી ગયું એ વાત વાત એ જ. એ વિચાર દ્રષ્ટિ એ કે
એ સ્વરૂપ છે એ બ્રહ્મ શું નક્કી કરો, ચિદાકાશ નક્કી કરો, તો જગત દેખાય દેખાય તો દ્રશ્ય છે તમારું. તમારામાં નથી જગત, તમારું નથી.
આટલો છૂટા પણ
તો એટલા માટે લોકો બ્રહ્માય ભૂલા પડે.
કેવું બોલો?
નાભી પછી નીકળ્યા પણ હું ક્યાંથી આવ્યો? પણ શું જોયું? હું ક્યાંથી શું કામ કીધું? ભાઈ બે ગયા હું અને જોયું હતું એટલું તો દેહ દેખાય,
ચાર
તો સૃષ્ટિ ઉત્પન્ન થાય જ નહીં, ઉત્પન્ન થાય જ.
ચાર મુખ જ ના થાય.
હૃદય જોયું હોય કે આ દ્રશ્ય છે તો પતી જાય જ નહીં. જગત સાથે હું લોકો લોકો રહે. બસ હું ક્યાંથી આવ્યો?
પણ પછી બ્રહ્મ એ બ્રહ્મા ના હોત તો બ્રહ્મા હતા એટલે જ.
મેં પી ગયા. હું ક્યાં આવ્યો? હું પી ગયા, પિંડમાં પી ગયા.
એટલે એનો કહેવાનો મતલબ એ કે ઉત્પત્તિનો સર્ગ શરૂ થયો. પેહી ગયા એટલે શું? ઉત્પત્તિનો સર્ગ શરૂ થયો.
અરે મેં પી ગયા સ્વીકાર્યું.
હા, એ જ ને, એ જ ને, એ જ ને,
દેહ હું હું સ્વીકાર્યું, પી ગયા કહેવાય.
એ પેહી ગયા કે એટલે ભળી ગયા ને તમે.
તે તમે શું કે દેહ દેહ પિંડ પિંડ છે, પાંચ ભૂત છે, કે તમે ત્યાં મહિને પી ગયા.
એ તો કીધું
પછી કે જન્મ થયો ને ઉત્પત્તિ થઈ, સ્થિતિ થઈ, લય થયો. એ પેહી ગયા કહેવાય.
એ તો ભેગા થયા પછી ઉત્પત્તિ થઈ, પણ નોખા કરો તે ઉત્પત્તિ થઈ.
નથી થતું.
આ તો નોખા પાડી મૂકી દે બાજુ તો કઈ ઉત્પત્તિ સ્થિતિ કઈ લઈ ગયો.
કશું નહીં.
એટલે સ્વરૂપનો જે વિચાર છે એ અથવા તો જે લક્ષ જે છે, તમે પેલું જે ચિદાકાશ સ્વરૂપ
એને કહે તો જોડી જાય, શું થાય જુઓ. પણ જાતે કહેતો અમને કહેતો
બરોબર.
સીધા લગ જાય ભાઈ, આ બધું દેખાય.
લક્ષ જ ના લક્ષ થઈ જાય.
અને આપણે વાતો કરીએ છીએ, આપણે કેટલી કઈ વસ્તુ પડી દેખાય છે,
ના, અલક્ષ જ છે ને,
આ બધું દેખાય છે વસ્તુ
કશું નહીં દેખાતું.
વાતોમાં જતું ના રહે. શાંતિ બધું સૂર્ય ઉગે ને અજવાળું થાય તે વસ્તુ કેમને બદલે જેમ તેમ દેખાય,
કે જીવનું જીવપણું જે છે એ આ ચોવીસ તત્વોના આધારે છે.
ભેગા થાય તો. હા,
હવે પોતે જે છે, પોતાપણું જે છે એ અંતર્મુખ થયું, અંતર્મુખ દ્રષ્ટિ.
પવિત્ર તો નિર્દોષ છે, એનું કામ કરવાના જ છે. બે હું વાસના થઈને જ ગઈ છે. તમે આત્મા છો, ચોવીસ તત્વો તમારાથી કામ કરે. રાજા બદલાઈ ગયો તો હું રાજા હતો, સકામ રાજા હતો, અનિષ્કામ રાજા હતો. તો ભગવાન આપણે દેહનો ઉપયોગ કરે, શરીરનો ઉપયોગ કરે, મનનો ઉપયોગ કરે, બુદ્ધિનો કરે, ચિત્તનો કરે,
બરાબર. આખી વાત જ બદલાઈ ગઈ.
ગુણનો ઉપયોગ કરે.
બે વસ્તુ છે, જે એક જે છે, એક એક બાજુ પરમાત્મા છે, અંતરમાં પરમાત્મા છે, અંતરાત્મામાં, અને ભાઈ બહાર બહારનો જે ભાગ જે કહેવાય એ એ બે જગત છે એમ. હવે લક્ષ જે છે એ પરમાત્મા બાજુ જાય એને અંતરદ્રષ્ટિ.
લક્ષ્ય તમે પોતે
હા, એટલે એ જે બરોબર છે એ
તમે પોતે તે પોતે આત્મા જતા રહો. એ દેહ તમારો હોય છે, તમારું કહેવાય. આ મકાન છે મારું કહેવાય કે નહીં કહેવાય? આપણે સોદો કર્યો તો મારા કેટલા ઘર નહીં આપે, આપ્યા, તમારું થઈ ગયું. મારું કહેવાય હવે બેઠા અંદર હાલના હોય નહીં.
કેટલી વાર લાગે?
આમ આમ શું થયું?
હા, બસ.
શું થયું?
પાણી.
એ થોડું શું થયું? બદલાઈ ગયું, માલિક બદલાઈ ગયો. અહીં નહીં, હાલ ના બેઠા છે, એ ઉઠ્યા નહીં કે
હા. હું કઈ ઘટના જ બની ને
અત્યારે મારું હતું. અત્યારે કે ભાઈ આ મકાન માલ લેવું છે, પૈસા બોલો કે શું હાલ તો કેટલા લઈ લ્યો, ચાલો આપ્યા, બધું થઈ ગયું, તમારું થઈ ગયું.
પતી ગયું.
શું ફેર પડ્યો? શું બદલાયું?
પોતાને એમને એમ જ છે, પણ માલિક
માલિક બદલાઈ ગયો.
કહેનાર એમને એમ છે, માલિક એમ એમ. આમાં તમે જુઓ તો એ હતો, માલિક બદલાઈ ગયો, મારો માલિક બદલાઈ ગયો, મારો માલિક બદલાઈ ગયો,
પોતાપણું અહીં હતું, હવે પોતાપણું અહીં છે. પોતાપણું ટ્રાન્સફર થયું.
માલિક બદલી ગયો. હું હતો તે વસ્તુતાની આ ચોવીસ તત્વો આમનો મધ્ય હોય. ભગવાન હતો આનો જ ઉપયોગ કરે, ચિત્ત કે કેમ કરે છે, બુદ્ધિ જ્ઞાન આવે છે, હાથ પગથી ચાલે છે, થાય છે, મોઢા આપણે જેવું થાય, પચે છે આપણે જેવું, આનું આને બધું પાંચ બધું શરીર છે, પાંચ બધું રહે, તો ના આવે. સંન્યાસ સ્પેશિયલ થાય ને આપણે જેવું જ થાય. ભગવાન છે થાય નહીં, આપણે જેવું થાય. રાજા શું થાય? બીજું
એ જ
રાજાનું ફળ શું થાય? હરખું પીએ, હરખું બોલે, હરખું ચાલે, હરખું
ગમે તે ખાય પણ થાય તો હું જ એક એક એક
એ શું ફેર પડ્યો રાજામાં? ફેર શું પડ્યો?
ઉપર આ કેવું સુગંધીદાર ખાય તો વધારે દુર્ગંધ આવે.
એ પછી વાત, શું ફેર પડ્યો?
એ બધી વાત જવા દો, પણ આમ કહેવાનો મતલબ તમે કોણ સમજો શું કહેવા માંગે છે?
કહેવાનો શક્તિનો ફેર પડ્યો. હું રાજા તો રંગ, હા, હંમેશા ગરીબ રહે તો હંમેશા રાજા. જીવ હંમેશા માગે હોય, અપેક્ષા વાળો હોય તો નિરપેક્ષ. દાદા નિરપેક્ષ, એ માગે તો હાજર થઈ જાય. અને માગણી કરે તો મળતું નહીં. નિરપેક્ષ રાજા છે અને કીર્તન બને વાયકસ. કેવું
તું તું રાજા એ રંગ,
ચારે રાજા.
વિચારી રાજા.
વિચારે રાજા ને કામના એ કંગાલ.
વિચારે રાજા અને કામના એ કંગાલ.
ગાજો ગાજો.
તો પેલું લાવી લાવી પડે આચમન.
કાઢો કાઢો,
હવે એમાં હું અપેક્ષા વાળો થઈ ગયો. સમજાય છે કે હું દેખાય છે લોકો, હું દેખાય છે આંખો બંધ કેમ નહીં દેખાય? રાજા જ નહીં. આંખો બંધ દુકાન થવું પડે. રાજા થવો ને
રાજા રાજા.
અપેક્ષા શું કે મારે તમારી ખબર છે. મેં બહુ રૂપાળી લાગી, પણ તારા ખ્યાલથી રૂપાળી છે. રૂપાળો દેખાય પણ તારા ખ્યાલથી રૂપાળો લાગે. તો ભગવાનજીએ કીધું કે માયા છે ને, દેખાવે સુંદર, અંદર ભયંકર.
બરાબર.
થઈ ગયું
પરિણામ.
સુંદર દેખાય,
જંગલ જેવું.
અંદર ભયંકર.
દેખાય છે તે જુદું દેખાય છે, હું જુદું દેખાય છે. વિચાર જડ્યો,
બરાબર.
જડ્યો વિચાર નિરપેક્ષ છે. જો અપેક્ષા જાગે ને હું ગરીબ આવી સંગાલા દોષે ગરીબ મોકો તમને કઈ લખી છે ઇન્દ્ર પણ ગરીબ છે.
વિચારો,
વિચારો કરી
ઇન્દ્ર પણ બિચાર.
ઇન્દ્ર બિચારો લખ્યું.
માગણી છે મારી ઇન્દ્ર જતું રહે તો
એટલે કોઈને પૃથ્વી લોકમાં તપ ના કરવા દે, કરો તો પાડી દે.
અપ્સરાઓ
ભયંકર તપ કરે,
ત્રણ અપ્સરાઓ મોકલે, ત્રણમાં ઢીસ થઈ જ જાય.
ના તપ કરે વાંધો નહીં, નપથરામાં
રંભા, ઉર્વશી ને મેનકા ત્રણ દેવી.
હમ મન ખેંચાય ને તમારું કોઈ પણ વિષયમાં, તો કે મહેનતાણા પરિવાર આવી ગયો, મન ખેંચાય, ખેંચાય, મન ખેંચાયું ને તો મહેનતાણા પરિવાર આવી ગયો, બસ આવી ગયું, પસરા લાગે, ફોન પર લાગે પસરા. પછી હૃદય ખેંચાય, લાગણીઓ થાય, ખેંચાય. એક કશાકમાં તમે ખેંચો, હૃદય ખેંચાય તો ઉર્વશી આવી ગયું.
ઉર્વશી
જેને સ્પર્શ કરનાર વિચાર આવે ને તો તમે ખેંચવા આવી જાય, પાડી દેવાનું. અર્જુન મારે આવી હતી ને ઉર્વશી, એવી આવી. અર્જુન ના ખેંચાય, તમે ખેંચી જાઓ. દીક રંભા આવે છે, ભોગ વૃત્તિ આવે.
કારણમાંથી જ સીધી ઊભી થાય, ખબર ના હોય,
ભોગ વૃત્તિમાં કોઈ પણ ખેંચી ગમે તેવો, ભોગ વૃત્તિમાં તો ગમે તેવું ખેંચી જાય,
ખબર ના પડે કારણમાંથી નીકળે છે.
કોઈપણ દિવસ મળે નિષ્કામતા. ક્યાંય તમે ખેંચો નહીં, ખેંચામાં, સુખમાં, ધનમાં, વસ્તુમાં, પદાર્થમાં, કશામાં નહીં, તો અપેક્ષા જ નહીં. એવું કોઈ તત્વ તમે નથી, તત્વ છે, વિચાર છે. નિરપેક્ષ વિચાર હોય એ ખેંચી ના. અપેક્ષા મારો હોય તો બતાવો નિર્ભયતા, પૂર્ણતા બતાવો, ગમે એટલું વૈભવ બતાવો, અંદર અપેક્ષા પડે છે. ગમે એટલું શ્રીમંત તમે હોય ત્યાં કોઈ વધારે પૈસા
એટલે બતાવવાનું મન થાય.
મનુષ્ય માત્ર અપેક્ષા જ છે.
પરમાત્મા ભક્ત પરમાત્મા બે જ નિરપેક્ષ એ હમાપુર જવા આવે. લોકો તણાય, જગતમાં તણાય, નદીના પ્રવાહ હોય તણાય, એટલે સંસારના પ્રવાહ જીવે. ભગવાન ભગવાન ભક્તો ઊંધા હેડે,
સામા પ્રવાહ.
આમાં પ્રવાહ માછલી છે ને આમાં પ્રવાહ જાય, એ પાણી જાય તો ના જાય, ખબર છે તને? તને ખબર છે? જ્યાંથી પ્રવાહ આવતો એ બચ જાય.
ઉદ્ગમ જ જાય, ઊંધા પ્રવાહિત.
ભગવાન ભક્તો સંસારમાં સુખના વ્યવહારના જગત ખેંચાય તો ઊંધા ખેંચાય, આમાં પ્રવાહ જાય.
ઊંધા હેડે એટલે એવું કે ભગવાન ભક્ત છે. કોઈ અપેક્ષા નિરપેક્ષ સમજે, રાગમાં થોડું ત્યાગમાં.